અમે વાવવા ટાણે જે મહેનત કરી હતી ને એ મહેનત 12 કલાકમાં આખી પતાવી નાખી છે. અહીંયા હતી સીતાફળી. શું હતું ગાઈસ? સીતાફળી હતી ને અહીંયા ક્યાં પણ ઉડ મંતર છું. જોઈ લ્યો સીતાફળી યાર, કાપી નાખી. હરગે હે કઈક ભાઈ. લે guys, Thar Rocks in Junagadh. Hello guys, Ram Ram, welcome back to the vlog. ને ભાઈ ઓલ સેટ અને આપણે નીકળી જઈએ ભાઈ એક દોસ્તારે એના સિસ્ટરના મેરેજ માટે જઈએ છીએ. તો હજી હું જસ્ટ નીકળો છું, કારણ કે હું મોડો હું કામે જાઉં, કારણ કે ત્યાં બાદ બાની કોઈ છે નહીં, તો મારે ત્યાં રોકાવામાં દખ થાય, એટલે હું અત્યારમાં નીકળું. હજી હા વાગ્યા હે 9, તો હાલો ફટાફટ નીકળીએ અને ત્યાં પૂગીએ. પછી ત્યાં આપણે બધું ગામકા વાડીએ બાડીએ જાવું, નાના તો હે નહીં. તો ઓકે, હું નીકળું પછી વાત કરું. ઉભા રહું, પાડ લો એક ફોટો અહીંથી. રેડી? તારા લગ્નમાં અહીંયા વહી આવશું આપણે. વાહ ભાઈ, સરપંચે તો પણ જબરી વાડી બનાવી હો ભાઈ. હે બુરા, તને કહો બુરા, ડાયરેક્ટ લોકેશન માટે જ બનાવી છે, ફોટા પાડવા સ્પેશિયલ,
હવ મોજ કરવા.
મોજ કરવા. મૂકી દે, હું આ વિડીયો ઉતારીને વાયરલ કરી દે.
હાસી.
આ બાજુ આવશે, વિડીયો છે.
ખબર છે, ઇન્સ્ટામાં વિડીયો બનાવે.
આ બાજુ આવશે, આ બાજુ આવશે, હરખું એક બાજુ એક ફોટો હરખો.
અહીં ધોરિયામાં બેસી જાય એટલે મસ્ત આવી જાય.
બ્લોગમાં કઈ ચડાવતો નહીં.
આ વ્લોગમાં જ ચડાય જો અત્યારે. વાવ, હવ
હા.
આમાં શું આવ્યું હે બુરા?
કેમાં?
ઓલા ઓલા શું કહેવાય, નામે નહીં આવડે. તરબૂચ. ઓહો ઓહો, શું કરવું? હાલો ભાઈ, મેન માણસ ઘરે મોકલી દીધા ને હવે ફોટા પાડવાના.
બંધ કરી દે, પર્સનલ
ઓ લે ભાઈ, જોન્ડિયર
ફોટા પડો. જો તો કેવો આવે લવ.
લોકેશન 0.5 માં એક નંબર આવે, ટ્રેક્ટર એક નંબર દેખાય. હરગે હે કઈક ગઈ, હરગે હે. ફટાકડા ફોડતા હતા હરગવા માંડ્યું બધું. વાહ બુરા, વાહ બુરા વાહ. એમાં કાંઈ ન થાય કા.
હવે પૂરું. લે ભાઈ, વર્ગી વર્ગી જાતના બધું. બુરા, એ બુરા, ત્યાં પાણી ન નાખ્યું હોત તો હરગી જાત ને બધું.
હા, બધું હરગી જાય તો.
ડાયરેક્ટ માંથી પીવાનો કેલબો જ ઉપર લીધો ને તે.
ખાલી મૂકી દીધો પાછો. પછી બધા હવે આમ કરીને બધું કાઢશે.
શું કાચ છે?
પાણી.
તો ઠીક.
લોકલ લાગે.
ઉફ. આ. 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 હેટા. ઓય, ઊભી કરો, ઊભી કરો. કોણે પાડી?
સાચું કહી ગયો.
આ બેઠો તો.
સાચું કહી ગયો.
હા, હાકવી તો ચાવી લઈ આવી.
હા, તો.
પેટ્રોલ નીકળતો હતો એમ ને, ભર લેવાય ને શીશો. ગાઈસ, અહીંયા જામકા આવીને કઈ કાંડ ન થયો એવું કોઈ દી બને ને ભાઈ. આપણી ગાડીમાં પડી ગયું પંચર. એ પણ અહીંયા પૂઈ ગયો હતી, પછી ઘડીક પછી જોયું ને તો પંચર પડી ગયું આગલા ટાયર. ઓમાં આગલું આ અહીંયા રહ્યો. ઓમાં આગલું ટાયર આપણું નબળું હતું, આમ જુઓ. અને પંચર કરાવવું જોઈએ, પછી આપણે જવું વાડીએ. બાકી ત્યાં લગી આપણે ભાગીએ અંદર. આપણી અહીં ગાડી પડી છે તડકે. હાલો ભાઈ, આપણી ગાડી જાય છે હવે દવાખાને. આહા, એ કઈ છે માન માન હાલે હો. હું હાવ ક્યાં બેઠો જો. પંચર બંચર કરાય આવીએ અને પછી જાય આપણે વાડીએ. વાડીએ જઈને ભાઈ એક વાડીએ કાંડ થયેલું છે. એ કાંડ તમે જોઈને ભાઈ બહુ દુખી થાઓ. વાડીએ જઈને તમને બધું કહું કે હું થયું. ઓકે, તા લગી બ્લોગમાં બન્યા રહેજો. પંચર બંચર કરાવી લઉં, પછી મળીએ. જો ભાઈ, આપણે વાડીએ પૂગી ગયા. એને પેલું તમને શું બતાવું? કૂવો. શરૂઆત કરી નાખી આપણે વ્લોગ બનાવવાની વાડીની. જો આટલો હજી કૂવો ભર્યો, શિયાળામાં એટલો કૂવો ભર્યો, વિચારો તમે. આ વખતે પાણીની આવક જ એટલી હતી વરસાદમાં. ઓ ભાઈ, બધું કેવું થાય કે આપણે 2-3 મહિના પછી ગમે એ જગ્યાએ જાય ને એટલે આપણે પેલો શું વિચાર આવે, શું બદલાવ થયો છે, એ શું નવીન નહીં છે બધું. ખેતરે જાવ એટલે નવીન હોય જ, કારણ કે કાંઈક ને કાંઈક પાક બદલો હોય, કાં અહીંનો ઢગલો કરેલો હોય, ઢગલો વાં ગયો હોય, ખત ઓલી શું કહેવાય, નામ નહીં આવડે એ હોય. બાકી જો અહીંયા ધાણા આવેલા કાના ને એના ધાણાને તુવેર પાકી ગઈ, જોઈ લ્યો મોલ ઊભો મોલ.
અને અહીંયા દાણા બાણા હે, ખિસકોલી જો પોપો એના ઝાડવા ઉપર ચડી ભાગી જા બે સારી હે. બાકી જોતા જ જાવ, બ્લોગ કન્ટિન્યુ જ રાખવું આપણે, ફૂલ એકદમ આખા ખેતરમાં આટો મારવાનો જ છે. એન્ડ આપણે જો આપણે તુવેર છે હજી, આપણે તુવેર નાની છે બધાય કરતા. હા, ઓલી દુખી વાત તમને કઈ કહું, ત્યાં પૂગીને જ કહું કે અત્યારે કહી દઉં? ત્યાં પૂગીને કહું. હાલો ને, જોઈ આ લગી અહીંયા જોતા જાવ, આ લહણ વાવેલું છે રેડી. રહણમાં ખળ છે નહીં, માપે માપે છે. ચૈણા, હળદર, આપણી ચીકુડી. અને આ શું છે કહી દો કમેન્ટમાં કયો. હું નથી કહેતો, મને ખબર છે પણ હું નથી કહેવું. આ જોઈ લે, આ શું છે? યા મજૂરી આપણી વાડીએ શું કરે છે? મજૂરી ગયા લાગે ગન્ના. હા, તો વારી બારીને ચોખ્ખું રાખ્યું હે, હું વાત છે. હાલો, ઓ જોઈ આપણી જામફળી ઉડી ગઈ. આમાં કાંઈક હું કોણ જાણે, આ કાંઈ ખબર નથી પડતી. આ ગદના હાવ મોરો ફેરવી નાખ્યો વાડીનો, જામફળી કાપી નાખી, હજી એક બીજી વસ્તુ કાપી નાખી, ત્યાં જઈને કહું. હા, શું છે પણ આવતા વખતે મારા મામાને કેવા ભાગ્યું ભાગ્યું દેવાનું બંધ કરો, આ વાડીના મોરા ફેરવી નાખે મજૂર ગદના. બાકી તુવેર જોઈ લઈએ આપણે, તુવેરમાં આમ ફાલ આવવાનો ચાલુ થઈ ગયો હોય એકદમ ટકાટક. ઓ ભાઈ, નોટિસ કર્યું તમે કાંઈ? હું કહું તમને, પેલા આ જોઈ લ્યો ભાઈ, ચણા વાવેલા રેડી. અહીંયા હતી સીતાફળી. શું હતું ગાઈસ? સીતાફળી હતી ને અહીંયા, ક્યાં પણ ઉડમંતર છું. એમાં થયું હે એવું ભાઈ, સીતાફળીમાં આવી ગઈ હતી હીરું. જેવું સીતાફળ થાય થોડુંક એવું પાકે તો એમાં હીરું પડી જતી હતી જે બધાય સીતાફળમાં. અને ભાઈ એટલે શું કીધું, મેં કીધું આની દવા બવા નહીં, મામાને કહું. મારા મામા કહે એનું તો શું થાય હવે. એટલે ભાઈ સીતાફળી એને કાપી નાખી. ક્યાંય દેખાય તમને? જો લીલાછમ ખેતરો આખલા ચરી જાય છે. સીતાફળી ઉડાડ નાખી, થળિયું નથી રહેવા દીધું. આમ તો જો કેમ કાપી ખબર? JCB બોલાવ્યું હતું, 12 કલાક JCB આવેલું. આ બાજુના મારા મામા હે ને ખેતર, કહેતા હતા. આ એનું નિશાન, આ એનું મૂરિયું, એમાં ઘઉં આવી દીધા. યાર મને તો એટલું દુઃખ થાય છે, અમે વાવવા ટાણે જે મહેનત કરી હતી ને એ મહેનત 12 કલાકમાં આખી પતાવી નાખી JCBએ. વાવવા ટાણે હું, મારા પપ્પા, મારા મમ્મી, મારા માસા માસી બધાય આમ એકદમ, તમને ખબર છે JCB જે ઊંડા ખાડા કર્યા હતા, એમાં ખાતર ભર્યું હતું, પછી પાછા ખાડા દાટી દીધા હતા, ખાતર હળવા દીધું, પછી ખાડા ખોદીને પાછી સીતાફળી વાવી. એટલી મહેનત થઈ હતી વાવવામાં, વિચારો. અને એ જ મહેનત ઉડાડી નાખી બધી. એનું એક રીઝન જ છે કે ભાઈ સીતાફળીમાં પડી જતી હતી ઈરું. હજી સીતાફળી નહોતી કાપી ને એના 2-3 દી પહેલાં મને વિચાર આવે, મેં કીધું મારા મામાને ફોન કરું, સીતાફળી કાપી નાખવાનું સાંભળ્યું મેં. તો એ 2-3 દીમાં હું ફોન કરવાનું ભૂલી ગયો. અને ત્રીજે દીએ મારા મમ્મીએ ફોન કર્યો સાંજે, તા તો મારા મામા કે સીતાફળી તો ઉડાડી નાખી કે. અરે મેં કીધું આ ક્યાં કરવાની હતી. આ જોવો JCBનો સીલો.
બાકી એમાં જો બધા એમાં કાપીને ઘઉં વાવી દીધા. બધી સીતાફળી આમ હે. કેવી બેસ્ટ સીતાફળી હતી ને સીતાફળની મીઠાશ જોઈ જાવ તમે. હા હા, હું કેવું મારે યાર, સીટ ભાઈ. આગળના નઈ નવી કંઈક કરવા જ માંડ્યા હો, ખેતરમાં જોયા ખરા વગરના. થળિયા જો ઠેંગા ઠેંગા બધે લબડે થોડા થોડા. હવે હું હવે થઈ ગયું થઈ ગયું, કે પાછું તો આ ઉગવાની છે નહીં. જડમૂળમાંથી કાઢી નાખી ભેણ. હો ભાગી જા માખી તું હવે, ભાઈ બોલાવતી નહીં મને. આ જોઈ લ્યો સીતાફળી યાર, કાપી નાખી. No reason between in the સીતાફળી and ઈરુ. ઈરુ તારી. જોઈ લ્યો સીતાફળીનો ગ્રો કેટલો હતો એ જોવો તમે, ખાલી ગ્રો કેટલો હતો. આ થળિયું જોવો ભાઈ, ભાઈ મજબૂતાઈ જેટલી હતી, કારણ કે એને ઉગાવ ઓલા વાવવા ટાણે જેટલી આમ ફૂલ ખાતર દીધું તું, ફૂલ આમ એકદમ તમે કહેવાય ને કેટલી પરેજીથી વાવેલ હતી ને કાઢવામાં જોઈ લ્યો. એમાં જ આમ મોટું ઝાડવું જ હતું એમ માનો ને, હાવ મોટું ઝાડવું થઈ જાય. હજી એકવાર ઊભી હોત ને તો ઝાડવું આખો બગીચો હોત આ. પણ નહીં, કાંઈ વાંધો નહીં ભાઈ. અમુક વસ્તુ હા જાય તો દુઃખ લાગે, પણ ભગવાને હારા હાટું જ કર્યું હોય. અમુક વસ્તુ જાય એને જવા દેવાય, કારણ કે પોઝિટિવ સાઈડે હોય એની કે ભાઈ કાઢ નાખ્યું તો કાંઈક ફાયદો જઈશે ને. ખાડા જોઈ લે, અહીંયા તો બુરાણાય નથી. અહીં થપ્પો મારી દીધો બધી કાપી કાપીને. આના હાટું જો મેં કીધું વાડીએ જાઉં, મેં કીધું શેર કરું તમારે બધા હારે. આટો બાટો મારીએ, ઘઉં વાવી દીધા બાકી. આહાહા. આ પડામાં તમે ઘઉં જોજો અને ઓલા પડામાં ઘઉં જોજો થાય ત્યારે હાથી ઘોડાનો ફેર હશે, કારણ કે આ પડાને પોષણ જ એટલું મળ્યું છે, આમાં ફળદ્રુપતા જ એટલી છે આ પડાની, એટલી ફળદ્રુપતા. હાય હો, 5 મિનિટ થઈ ગઈ છે બ્લોગની આ બધું કહેતા કહેતા. હા કાંઈ નહીં, હાલો હવે જો છેટ લગી થપ્પો મારી દીધો હવે, આટો માર લઉં હું બધે બાજુ, પછી આપણે ઘરે આટો મારી આવી, લીંબુ બીંબુ લેતા આવીને ભાગ્યા ઘરે જુનાગઢ ફરી. હા ઈ પૂંછ. આ એક છોડવો હે અહીંયા જો, હજી એનમાંથી ચકલું બેઠું હે. ચકલું કે મેં ક્યાં કરું? લે ભાઈ જોવો હવે ખેતર એક લાગે છે, લાગે છે ને એકદમ એક લાગે ખેતર. હા, લીલાછમ ખેતરો વેરાન થઈ ગયા છે એવું કોણે કીધું? કારણ કે ઘઉં આવેલા હે.
અત્યારે હાલે ફોટોશૂટ, એ પણ જોન્ડિયર ટ્રેક્ટરમાં. આ હા હા હા, અરે નાચ નાચ કયે કદે ભી દેશી અમે કમી દેખ લે. વાવ, સનસેટ જોવો ખાલી. એ વાહ.
હાલે ગાડી કે ન્યા મૂકીને આવ્યો બોલી.
જુનાગઢમાં થાર રોક્સ, થાર રોક્સ છે હો. તમને એમ લાગે થાર હે, થાર રોક્સ છે આ. આગળ મેં વાંચ્યું થાર રોક્સ લખેલું છે, જો. ઓ my God, Thar rocks આવી ગઈ જુનાગઢમાં. વાવ યાર. લે guys, Thar Roxx in Junagadh.
દેશના પીળા મૂકા એના લીધા.
Guys, તો હે ને ભાઈ, અમે અત્યારે એક ટેસ્ટ કર્યો હે. કયો ટેસ્ટ કહેવાય ને કેમાં કર્યો, શું કહેવાય ઓલું, એ તો અમને ખબર હે.
દામોકુંડના પાણીમાં.
માઇક્રોબાયોલોજી, માઇક્રોબાયોલોજીમાં એક વિષય.
માઇક્રોસ્કોપ, માઇક્રોસ્કોપ કહેવાય ને.
હા,
માઇક્રોસ્કોપ બાયોલોજીમાં આવે, ઈ
માઇક્રોસ્કોપમાં દામોકુંડનું પાણી છે ને જે અત્યારે હાલ મૂંગી રહી, માઇક્રોસ્કોપમાં જે હાલનું દામોકુંડનું પાણી છે ને હાલનું, એ ચેક કર્યું તો કેવા અંદર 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 કેવા કેવા
સાયન્સમાં આવે. સાયન્સ.
કોઈ ભણ્યું સાયન્સ?
કીટાણુ હોય.
એ કોટી ઊંચી રાખે, સાયન્સ કર્યું છે. કોટી
તો કાલિયા કોટી ઊંચી કરી દે, મોઢું નહીં દેખાય. હાલ બતાવો.
કોટ ઊંચો કરી દે, હજી થોડોક ઊંચો કરે. આપણે હજી સાયન્સ કર્યું છે. ઉતારીને દઈ દે ને કોટ.
જો આવા અંદર કીટાણુ છે. હમણાં એક લીલું કીટાણુ આવશે, એ ચકલાના પેટમાં હોત વયું ગયું છે.
એક ટીપું જ છે ખાલી, એક ટીપું, એક ડ્રોપ.
એક ડ્રોપમાં જો એટલા એટલા રખડે.
કોનો મેસેજ આવ્યો? માં
એ ક્યાં આવ્યું લીલું?
આ એક, હા, જો આવશે હમણાં, જો આવ્યું, જો આવ્યું, જો આવી ગયું.
એ જો આવ્યું. જો આ લીલું છે ને એ બહુ ખરાબ.
ખાલી એક વિચારો, એક ટીપું,
કેવું હોય તો જો ઓલું મશીન ફેરવે.
ખાલી એક ટીપુમાં આટલી હોય તો વિચારો, આપણે તો રોજનું કેટલું પાણી પી જાય, એટલે એમ ન સમજતા પાણી પીવાનું બંધ કરી દે.
પાણી પીવાનું બંધ કરી દીધું એટલે માઇક્રોસ્કોપમાં જોઈ શકું.
આ જીવતા મારવાના ધંધા હા તમારે.
કાંઈ વાંધો નહીં. એવું કાંઈ તમે કોઈ
જો ચાંદ વાલા મુખડા લેકે ચલો ના બાજાર મેં.
નો હાલે એ બજારમાં.
લાભ.